હવે વાત કરીશું ધનકવાડામાં યોજાયેલા હિંગળાજ માતાના મહામેળામાં યોજાયેલા શ્રદ્ધા અને આસ્થાના ઉત્સવ વિશે. આ મેળામાં આજુબાજુના ગામોમાંથી જ નહીં પરંતુ હજારો કિલોમીટર દૂરથી પણ શ્રદ્ધાળુઓ માં હિંગળાજના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. પોતાની બાધા આખડીઓ પૂરી કરવા માટે મોટી સંખ્યામાં આવેલા લોકોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આજે ધનકવાડા તેમજ વાવથરાદ વિસ્તારમાં આગથળા ગામે ભરાયેલા ભાતીગળ મેળામાં પણ દૂર દૂરથી લોકોએ આવી દર્શન કર્યા હતા. આ મંદિરની વિશેષતા એ છે કે વર્ષોથી અહીં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો આવતા હોવા છતાં કોઈ પણ અનિચ્છનીય ઘટના બનતી નથી. દિયોદર પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે આ મહામેળો આજે શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો, જ્યાં શ્રદ્ધા અને વ્યવસ્થાપનનો ઉત્તમ સમન્વય જોવા મળ્યો. આ મેળાના સફળ આયોજન અને મહત્વ વિશે ગામના સરપંચ શું કહે છે તે સાંભળીએ.
મહા કારતક સુદ ચૌદસના દિવસે અને પૂનમનો મેળો ભરાયેલ છે માં હિંગળાજનો, અને આ મેળામાં હજારો લોકોની સંખ્યા આવે છે અને ગામ લોકો, ટ્રસ્ટવાળા અને ગામના તમામે તમામ કોમના એક માટે ઊભા રહી અને આ મેળાનું સુખ શાંતિથી કાર્ય કરે છે. મેળામાં ચકડોળો આવે છે અને મેળામાં સુખ શાંતિથી રહે છે.
ખરેખર આ ધનકવાડાનો મેળો માત્ર એક આયોજન નથી, પરંતુ બનાસકાંઠાની ધાર્મિક અને સાંસ્કૃતિક ઓળખનું પ્રતીક છે.